સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર પોલીસ કમિશનરે લીલી ઝંડી આપી દોડ પ્રસ્થાન કરાવી હતી. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે નરેન્દ્ર મોદીએ 2 દિવસીય પ્રવાસે એટલે કે કેવડિયા એકતાનગર ખાતે ઉપસ્થિત છે. આજે પ્રવાસનના બીજા દિવસે વડાપ્રધાન મોદીએ એકતા પરેડ સહિતના મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં વડોદરા શહેર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે જ પોલીસ કર્મચારીઓ અને વડોદરા શહેરની અન્ય સંસ્થાઓ અને નાના બાળકો પણ દોડમાં જોડાયા હતા. આ દોડ વડોદરા શહેર પોલીસ ભવનથી શરૂ થઈ અને કાલાઘોડા થઈ જેલ રોડ થઈ પોલીસ ભવન ખાતે એનું સમાપન થયું હતું.
રાષ્ટ્રીય એકતા દિવસના પરિપ્રેક્ષ્યમાં આજે વડોદરા શહેર પોલીસ દ્વારા 25 જેટલા સ્થળોએ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોયું છે, પોલીસ ભવન પ્રાંગણમાં આ કાર્યક્રમમાં બાળકોથી માંડીને વરિષ્ઠ નાગરિકો સુધીના તમામ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશ ફેલાવવા માટેનો આ પ્રયાસમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મને વિશ્વાસ છે, દરેક નાગરિક સંકલ્પ થઈને રાષ્ટ્રની વિકાસ અને એક્સલન્સ માટેની દિશામાં કામ કરે તો આપણા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પરિકલ્પના સાકાર થશે અને વિકસિત ભારતનું આપણા જે ધ્યેય છે ત્યાં સુધી પહોંચવું આસાન બની રહેશે. આભાર.